ધન્યવાદ સાહેબ. હું ધન્યવાદ.
પોલીસ તથા શ્રી વીએમ સાકરિયા મહિલા કોલેજ ના આજના કાર્યક્રમને ખાસ અને વિશિષ્ટ બનાવવા માટે એ આપણી સામે આખું સમગ્ર બોટાદ જિલ્લા પોલીસ સ્ટેશન સામે બેઠું છે. એ તો ફરીવાર એને આપણે એકવાર તાળીઓથી છે વધારીએ. નવા ફોજદારી કાયદા અને માર્ગદર્શન સેમિનાર અંતર્ગત આપણને આજના સેમિનારની અંદર ઘણું બધું માર્ગદર્શન છે એ પ્રાપ્ત થયું. એડવોકેટ થઈ.
મુજબરા સાહેબ, મારી ટીમના તમામ અધિકારીશ્રીઓ, જૈનાબેન એડવોકેટ શ્રી સુરેશભાઈ, બોટાદમાંથી આવેલા વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, નાગરિકો, મીડિયાના મિત્રો અને કોલેજના સૌ આગળ બધા વક્તાઓ આપના વિશે સારું સારું કહી ગયા છે બધા. તમે બધા ભવિષ્ય છો ને નાગરિક છો ને તમે લોકો બધા એને કાયદાની જાણ કરશો ને, પણ અમારું લોજિક પોલીસનું એવું છે કે કોઈ પણ નવી બાબત હોય સમાજમાં તો એની સૌથી વધુ ચર્ચાઓ કોણ કરે? બહેનો કરે. કંઈ પણ બહેનોને અથવા તો આપણે કેમ અમુક માણસો એવા હોય જેને તમે કહી દો એટલે લગભગ બધે એ વાત ફેલાઈ જ જાય. મને તો ખબર નથી સૈયદે એમણે નક્કી કર્યો છે કાર્યક્રમ, પણ પ્રોપર જગ્યાએ નક્કી કર્યો છે એવું હવે મને લાગે.
ધન્યવાદ. આપણી કોલેજ હું ધન્યવાદ.
તો આજે ખાસ કરીને જ્યારે નવા કાયદાઓ શીખવા માટે થઈને આપણે આવ્યા છીએ, તો જાજુ નહીં પણ સુરતસિંહે કીધું એમ આ થોડુંક ઘણું તો આપણે બધા આજે અહીંયાથી લઈને જશું જ તે. અને બીજો એક પ્રશ્ન એવો હોય કે તમને જ કેમ પસંદ કર્યા? તો અમારે આગળ મેસેજ પહોંચાડવાનું માધ્યમ છે એ સ્ટુડન્ટ જ છે. તમે તમારા પ્રોપર ગામ હોય અથવા તો અહીંયા પ્રોપર બોટાદમાં રહેતા હો, તો જ્યારે પણ ક્યારે કોઈ પણ વ્યક્તિ છે એ મુશ્કેલ. બોટાદ જિલ્લા લેવલે મહિલા she team પણ કાર્યરત છે. તો મહિલા she team છે એ શું કાર્ય કરે છે એ તમને બહેનોને જણાવી દઈએ તો એ લોકોનું કામ પેટ્રોલિંગનું છે અને અવેરનેસનું છે. કાયદાકીય રીતે જાગૃતિ લાવવાનું કામ છે એ she team અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટર 181, બધા વિભાગો અમે સાથે રહીને કરીએ છીએ. ખાસ કરીને ઘરેલું હિંસાથી પીડિત મહિલાઓ, ત્યારબાદ તમે અપડાઉન કરતા હો, કોલેજ આવતા હો અથવા તો શાક માર્કેટમાં કે ક્યાંય પણ કોઈ પણ વ્યક્તિ તમારી હેરાનગતિ કરતું હોય, પીછો કરતું હોય અથવા તો ફોનના માધ્યમથી અથવા તો સોશિયલ મીડિયા દ્વારા જ્યારે તમને હેરાનગતિ હોય અને તમે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ ન કરવા માંગતા હો.
Welcome માટેનો આપણે કાર્યક્રમ દર વખતે ગુરુ પૂર્ણિમાના અનુસંધાનમાં સાથે રાખીએ છીએ, પણ આજે પહેલો દિવસ છે એટલે તમામ FYBA અને FY બીકોમમાં સેમેસ્ટર
આજે નવા કાયદા વિશે માહિતી આપવામાં આવી હતી. શું નવો કાયદો અને કેવા કેવા કાયદા ફેરવા?
આજરોજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન, ગ્રામ્ય પોલીસ સ્ટેશન, જિલ્લા પોલીસ સ્ટેશન, વીએલ મહિલા સાકરિયા કોલેજ, PBSC centre અને બાર એસોસિએશન તમારા તમામ દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓને આજે નવા કાયદાઓનું અમલવારી શરૂ થાય છે 1 જુલાઈ, એ બાબતે અવગત કરવામાં આવ્યા હતા. કાયદામાં જે નવી જોગવાઈઓ છે, કાયદાનું નામકરણ ચેન્જ થયું છે, પછી ન્યાય માટેની જે પ્રોસિજર છે એમાં લિમિટ બાંધવામાં આવી છે, અમુક સજાઓમાં જે ફેરફારો થયા છે, એ તમામ બાબતોથી વાકેફ કરી અને વધુમાં વધુ લોકો સુધી આ બાબત પહોંચે એ માટેનો એક પ્રયત્ન હતો. હું આપના માધ્યમથી પણ બોટાદના પ્રજાજનોને ખાસ અપીલ કરું છું કે આ નવા કાયદાઓ બાબતેથી વાકેફ થાય અને આપણે સૌ એક ટીમ તરીકે જે આપણી જ્યુડિશિયલ સિસ્ટમ છે એની અંદર સૌને વિશ્વાસ વધે એવા સૌ કાર્યો કરે.
સાહેબ, ખાસ કરીને કયા કયા કાયદામાં ફેરફાર આવ્યો?
ત્રણ જે મેજર કાયદા છે, જે પહેલાં Indian Penal Code IPC, CrPC Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ, ત્રણ કાયદાઓ હતા. એ ત્રણમાં મેજર ચેન્જીસ કરવામાં આવ્યા છે. એના નામ પણ બદલવામાં આવે છે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય ન્યાય સુરક્ષા સંહિતા, એવી રીતે નામકરણ કરવામાં આવે છે. અને વધુ વિગત આપને આવતા દિવસોમાં મળશે.